ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ પાકમાં સ્પ્રે કરીએ છીએ દવાનો, તો આપણે દવા બનાવીએ છીએ એ સમયે ઘણા ખેડૂત મિત્રો એક જ ડોલની અંદર જે પણ 3થી 4 અલગ અલગ ખાતર અથવા દવા હોય છે એને નાખી દે છે અને ત્યારબાદ પાણી એની અંદર ઉમેરી દે છે. પણ ખેડૂત મિત્રો, એવું ન કરવું જોઈએ. જો આપણે એવું કરીશું તો જે પણ દવા હોય છે એ દવા ફાટી જાય છે. દવા ફાટી જવી એટલે દવા જે પણ હોય છે એકબીજા સાથે રિએક્શન કરશે તો દવા બરાબર મિક્સ ન થશે, જેને લીધે આપણે અહીં જોઈ શકીએ છીએ કે દવા ગાળીશું તો જ આપણે એનો સ્પ્રે કરી શકીશું, નહીંતર એનો જે પાર્ટિકલ સાઇઝ હોય છે એ મોટા થઈ ગયા હોય છે. માટે બધી દવાને અલગ અલગ આપણે ઓગાળવી જોઈએ અને ત્યારબાદ મિક્સ કરવી જોઈએ, તો જ એ દવા ફાટશે નહીં અને કણ બંધાશે નહીં, જેથી સારી રીતે સ્પ્રે કરી શકાય છે.